વડોદરા શહેરના જવાહર નગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પરણીત નેન્સી વાદીના સુસાઇડના મુદ્દે એસીપી બી ડિવિઝનના આરડી કવા વિસ્તૃત માહિતી આપી. વડોદરા શહેરના જવાહર નગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રણોલી મંદિર પાછળ રહેતા ભાવેશ વાદીના ઘરમાં તેમની પત્ની અગમ્ય કારણોસર પંખામાં સાડી વડે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી છે તેવી જાણ થતાં તેના પતિ ભાવેશે પોલીસને જાણ કરતા જવાહરનગર પોલીસે ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતક નેન્સી સોલંકી વડોદરાની સયાજી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડાયા હતા. પરિણીત મહિલા નેન્સી સોલંકી અગમ્ય કારણોસર રણોલી ખાતે બનેલી ઘટના. નેન્સી ભાવેશ વાદી અગાઉ 1.5 વર્ષ પહેલા લવ મેરેજ થયા હતા અને ગઈ રાત્રિએ નેન્સીના ઘરેથી નેન્સી પરિવાર પર ફોન આવ્યો કે નેન્સીનું તબિયત ખરાબ છે. જ્યારે નેન્સીના પરિવારજનો નેન્સીને મળવા માટે પહોંચે ત્યારે નેન્સીને એસએસજી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી હતી. ત્યારબાદ પરિવારજનોને માહિતી મળી કે નેન્સીનું મૃત્યુ થયું છે, જેને લઈને પરિવારજનોના આક્ષેપ કરવામાં આવ્યો. નેન્સીની હત્યા કરી તેવા પરિવારજનોએ આક્ષેપ કર્યા. તેના પરિવારજનોએ ન્યાય મળે તેવી માંગણી કરી. આ સમગ્ર મામલે જવાહરનગર પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. વડોદરા શહેરના એસપી બી ડિવિઝન આરડી કવાએ જણાવ્યું કે હાલ અકસ્માતનો ગુનો નોંધી પીએમ રિપોર્ટ આવ્યા બાદ કાર્યવાહી કરવામાં આવશે તેમ છે.
પરિણીતાના મૃત્યુને લઈને શું સાચી હકીકત?
ગઈ તારીખ 2જી ડિસેમ્બરના રોજ જવાહરનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રણોલી ગામ છે, મહાદેવ મંદિરની પાછળ એક અકસ્માત મોતનો એટલે કે એડીનો બનાવ બનવા પામેલ હતો. આ કામે મરણ જનાર છે નેન્સી, ડોટર ઓફ મુકેશભાઈ પુંજાભાઈ સોલંકી, અને જાહેરાત આપનાર છે ભાવેશભાઈ રાજુભાઈ વાદી. મરણ જનાર છે એમને 1.5 વર્ષ પહેલાં આ કામે જેમને જાહેરાત આપી છે એમની સાથે પ્રેમ લગ્ન કરેલા હતા. ત્યારબાદ ગઈકાલે એ એમના ઘેર મરણ જનાર છે એ એકલા હતા, એમના હસબન્ડ કામે ગયેલા હતા અને એમના સાસુ એટલે કે નેન્સીબેનના સાસુ એ પણ બહાર કામે જાય છે, તો બહાર કામે ગયેલા હતા. 4:30ની આસપાસ એક વખત એમના હસબન્ડ ભાવેશભાઈ સાથે એમને વાત થાય છે ગેસનો બાટલો ખાલી થઈ જવા બાબતે, અને ત્યારબાદ 5:11 આ નેન્સીબેને એમના રૂમમાં પંખા સાથે સાડીનો છેડો બાંધી અને સુસાઇડ કરેલું છે એવા સમાચાર ભાવેશભાઈને ત્યાં જ્યાં કામ કરે છે ત્યાં મળે છે. ભાવેશભાઈ પણ ત્યાંથી કંપનીમાંથી આવે છે. આ કામે જાહેરાત લેવામાં આવેલી છે. મેડિકલ પ્રોસિજરમાં પીએમ આપણે પેનલ્ટી કરવા માટેની સૂચના કરેલી છે અને હવે એમના પિયર પક્ષને, એમના મમ્મી પપ્પાને પૂછીએ અને પૂછપરછ કરીએ ત્યાર પછી શું છે એ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
પતિ ભાવેશભાઈ અગાઉ બે ત્યાં ત્રીજું લગ્ન છે એવું કહીશું?
ના, અત્યારે રેકોર્ડ ઉપર એવું કશું છે નહીં. આ એમના પ્રેમ લગ્ન હતા, એટલું જ ફક્ત રેકોર્ડ ઉપર આવેલું છે.
સાહેબ, એના પરિવારજનોનો આક્ષેપ છે કે એને મારીને ટીંગાઈ દીધું તેવા એના પરિવારજનો આક્ષેપ કરે છે, એને હત્યા કરીને ટીંગાયું છે, એને સુસાઇડમાં કરી દીધું.
હા, એમના પરિવારજનોને હું ત્યાં એસએસજી મેડિકલ પીએમ રૂમ ખાતે મળેલો હતો. એમના આક્ષેપો આપ જે કહો છો એ પ્રમાણેના છે. આખો વિષય મેડિકલ રિલેટેડ છે. ડૉક્ટરને પણ પર્સનલી મળી અને મેં એમની સાથે વાતચીત કરી છે, એટલે કોઝ ઓફ ડેથ આપણને as early as possible provide કરશે. કોઝ ઓફ ડેથ આવી ગયા પછી જ આપણે કન્ક્લુઝન ઉપર આવી શકીએ કે what is the reason behind that.
અને આની અંદર જે કોઈ સંડોવાયેલા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે?
હા, એમના મમ્મી પપ્પાના આક્ષેપ પ્રમાણે કંઈ પણ જો ફ્રૂટ્સફુલ હકીકત મળશે તો ફરિયાદ દાખલ કરશું અને એ જે એમાં ઇન્વોલ્વ જે કર્મચારી એમના ફેમિલી મેમ્બર્સ હશે તો એમના વિરુદ્ધ કાર્યવાહી કરશું.
સર, મૃતક મહિલાના ગળે કે નખ વાગ્યાના કે ઉઝરડાના કે નિશાનો છે કે?
નહીં, નખના કોઈ નિશાન નથી. હેંગિંગ દરમિયાન જે સાડીના છેડાથી જે એક બ્રુટલ એબ્રુશિંગ જે થાય એ એમના લિગેચર માર્ક્સ છે. કોઈ મારહાડના કે નખના કોઈ એવા નિશાન એમના ફેસ ઉપર કે એમના ગળા ઉપર નથી. ઇન્ક્વેસ્ટ પંચનામું ભરાતું હતું ત્યારે ત્યાં વિઝિટ દરમિયાન આ માલુમ પડેલું છે.
સર, હાલ પોલીસ કઈ દિશામાં તપાસ કરી રહી છે?
પોલીસ અત્યારે એક્સિડેન્ટલ ડેથની તપાસ કરી રહી છે. એમની અંતિમ વિધિ પૂરી થયા બાદ એમના મરણ જનારના મમ્મી અને પપ્પાને બોલાવી વધારે પૂછપરછ કરશું અને એમાં કંઈ અમને ફ્રૂટ્સફુલ મળશે તો આગળની કાર્યવાહી કરવામાં.
સાહેબ, ભાવેશને કઈ રીતે જાણ થઈ કે આ રીતે થયું છે ભાવેશ?
ભાવેશને ત્યાં એમના રેસિડેન્સની આજુબાજુના એમના સગાવાલા જ રહે છે. એમના રિલેટિવ્સ તરફથી એમને કોલ કરવામાં આવ્યો હતો કે નેન્સીએ સાડીના છેડેથી સુસાઇડ કરી લીધું છે, હેંગિંગ કરેલું છે.
સર, પીએમના રિપોર્ટના આધારે પોલીસ કાર્યવાહી કરશે?
હા, બિલકુલ. પીએમ રિપોર્ટ આવે ત્યાં સુધી તો આપણે રાહ જોવી પડશે.